એ બાપુ,
હું શું શું
આ બધા કોણ આવ્યા હતા?
આ બધાય આ બધા મારી ઉઘરાણી વાળા કોણ આવ્યા હતા?
તો પણ બાપુ દેણું ન કરતા હોય તો
એ દેણું આ કરે ફરવું પડે મારે.
એવું છે. અરે બાપુ, આજ મને સપના આવ્યા.
શું ક્યાં વાત કરતી ના હે?
હા હા,
હા, સપના એટલે
સપના એટલે હોણું.
હોણું.
હા
હું કીધું હોણામાં?
ભગવાને કીધું છે કે હે રાજા અજમલ,
કીધું છે હે રાજા અજમલજી, તમે ગુંદાવાડીમાં જાઓ,
તમે દ્વારકા જાઓ. કીધું છે સવા શેર ઘીના લાડુ
સવાશેર ઘીના લાડુડા,
સરજમનાની ઝારી માટે દ્વારકા જવું છે.
તો તમે દ્વારકા જાઓ ને બાપુ.
હા હા.
બેટીના બિસ્તરા પોટલા બાંધી લેના, દ્વારકા ફેંકી ના થાવીના.
હા, કા શું કામ
હવે અહીં નથી રહીને આપણી નાયત ઉપર હુમલા વધી ગયા હે.
એમ?
હાલ દ્વારકા ફેંકી ના હાલ
હાલો, હવે ન જાવું.
એ બાપુ,
ઉભો તો રે. હું
તમે કઈ બાજુ
દ્વારકા કેમ?
અમે બે જાય છીએ
હમ હમ હું બાપુ આવશું.
ભેગા? અરે બાપુ, ભલે તમે દ્વારકા આવો તો મારે તમને અહીંયા ક્યાં ગોતવા?
તમારે ક્યાંય ગોતવાના નથી, અમે ટાવરના થાંભલા હેઠે બે બેઠા છું, ગોદડું ઓઢી.
અરે બાપુ, ત્યાં કદાચ ન મળો તો?
હું
તો બાર માળની બિલ્ડિંગ હેઠે ઊભા આવીશું.
એ તાર બાપની છે ઈ? હે બાર માલની બિલ્ડિંગ માથે પછી જ મારી નાખશે.
તો
આ મોકરું બે ગોદડું ઓઢી.
એ બાપુ, ત્યાં પણ કદાચ તમે ન હોય તો?
હું ન્યાય તમને ન મળી તો તો હવે તમને મારા પર્સનલ નંબર આપું.
હા, તમે ફોન રાખો,
અરે મોટો જીવો ન રાખી કાઢતો ની મેસેજ ખબર હે ને પછી લખો મારા નંબર
કાઢો બાપુ.
બોલો.
અઠાણું સાત નવાણું, મોડું ઉઠાણું તો નો નવાણું.
અઠાણું સાત નવાણું.
પર્સનલ નંબર કોઈને દેતા નહીં, એના ગૌખર ઢોરતા નહીં.
હા, ઈ
એ જંગલ છોડીને મલસાલી આરો જાવા કઈ પોકરણ ગઢ મોજાળો, જંગલ છોડીને મલસાલી આરો.
ખોડલ મારી.
જો એ નણદલના વીરા વિના એકલા હોતી રે, નણદલના વીરા વિના એકલા હોતી રે, નણદલના વીરા વિના એકલા. અરે સ્વામી, કાશી વિશ્વનાથને શરણે તપ કરવા ગયા હતા તો વડિયા નાથે આપને દર્શન દીધા કે નહીં?
અરે સતી, આજે ભગવાને સપનામાં કીધું છે કે હે રાજા અજમલ, આજે તમે દ્વારકા જાઓ, દ્વારકાનો ના જરૂર તમારા દુખડા ભાંગશે. કીધું છે સવા શેરકીના લાડુ જળ જમનાની જારી માટે દ્વારકા જવું છે, તો લાડુ વાળી આપો સતી.
ભલે મારા નાથ, થોડી વાર તમે આરામ કરો, હું તમને સવા શેર ઘીના લાડુ બનાવ્યો કે વાડિયા રે વાડિયા સવા શેર ઘીના લાડુ ચાર જો
એ હા હા.
હે મારા વાલાને જમાડી પછી તમે જમજો.
લીધા લીધા સવા શેરના લાડુ ચાર આવા પ્રભુને જમાડ્યા પછી અમે જમશું.
એવા ભરી લાવો જમનાજીના નીર જોજો, એવા હે તેરે હરીના ચરણ પખાડજો. અરે સ્વામી, તમારા કેવા મુજબ મેં દ્વારકા જવાની સર્વે તૈયારી કરી વાળી છે, તો દ્વારકાથી પુત્ર વરદાન મેળવી અને રાજ તરફ ફેલેરા પાછા આવજો.
ભલે સતી. બાટો મેલો કે પ્રભુ બડો બડો વાલા પુત્ર તો તું જીવન કેરિયામાં આજ આવા લખ રે અરે જીવન કેરી કાના આજ આવું લખ રે મારે રે જોઈએ છે તમને એક દીકરો. લિયો મારા
અરે ઓ બેટી ના, ઇધર આવી જાવી ના, અહીં આવી જાવી ના, થોડોક તો ઓરો આવી જા.
હા બાપુજી, હું નહીં આવું, થાકી ગયો છું બહુ, થોડોક જ આવીશ.
બેટી ના, હવે દ્વારકાના બોર્ડ આવી ગયા હે.
હા, શિવલેરી લખ્યું છે.
આ દ્વારકાના બોર્ડ કહેવાય.
હા હા, દેખાવી ના, દેખાવી ના.
કાંઈ નહીં કરવી ના, હમે એક મંદિર દેખાવી ના, તો ધજા બી દેખાવી ના, તો અંદર દેખ કે આવી ના, કોણ કોણ બેઠવી ના, ઝપટ રાખવી ના, કોથરા બહોત કરતી ના હે.
હા, વાંધો નહીં. કા શું કામ?
આજ કોથરો મારો દીકરો મરસાનો આવી ગયો, બહુ સટપટ સટપટ કરતી ના હે, ઝપટ રાખવી ના હે, કોથરા બહોત કરતી ના હે.
હા તો ઠીક. બાપુ, મંદિર હે કૃષ્ણ ભગવાન નું.
હું ક્યા બાત કરતી ના હે, સહી જગહ પે પહોંચા હે.
હા, સહી જગહ પે પહોંચા હોય
જો કૃષ્ણ ભગવાન નું મંદિર હોય તો કૃષ્ણ ભગવાન ની નાનકડી એવી એક ધૂનકી ગાવા પડેગા.
ગાવા પડેગા.
હાલ ગાઈ નાખું.
હાલો,
હાલો હાલો હાલો. અરે રાજા રે કૃષ્ણ કનૈયા,
જહો જહો જહો.
હે તો જારે જારે જાય, અમારા નથી હવે તો નટવર નામ.